નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કરંટ અફેર્સ વિથ જીકેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો ભાગ દસમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ પ્રશ્ન નંબર એકાણું. એક્સ સાડત્રીસ બી યાનનું સંચાલન કઈ સંસ્થા કરે છે? NASA, U S Department of Defense, Space Force કે Russian Federal Space Agency? X સાડત્રીસ બી અવકાશયાનનું સંચાલન કઈ સંસ્થા કરે છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે option C, Space Force. X સાડત્રીસ બીનું સંચાલન હવે સ્પેસ ફોર્સ દ્વારા કરવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગણેશ ચતુર્થી ખાલી જગ્યાના રોજ મનાવવામાં આવે છે. કારતક સુદ ચોથ, અષાઢ સુદ ચોથ, ભાદરવા સુદ ચોથ કે ભાદરવા વદ ચોથ? આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ભાદરવા સુદ ચોથ. ગણેશ ચતુર્થી કે ગણેશ ચોથનો તહેવાર વિક્રમ સંવતની ભાદરવા સુદ ચોથના રોજ મનાવવામાં આવે છે. આ શુભ દિવસને ગણેશજીનો જન્મદિવસ માનવામાં આવે છે. આ તહેવારને સંસ્કૃત, તમિલ, તેલુગુ અને કન્નડમાં વિનાયક ચતુર્થી કે વિનાયક ચવિથી, કોંકણીમાં વિનાયક ચૌથી અને નેપાળીમાં વિનાયક ચથા તરીકે પણ ઓળખવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં સુનિલ ગાવસ્કરની પ્રતિમાનું અનાવરણ કયા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે? Eden Garden Kolkata, Wankhede Stadium Mumbai, M Chinnaswamy Stadium Bengaluru કે અરુણ જેટલી સ્ટેડિયમ દિલ્હી? તાજેતરમાં સુનિલ ગાવસ્કરની પ્રતિમાનું અનાવરણ કયા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે option B, Wankhede Stadium Mumbai ખાતે કરવામાં આવ્યું છે. મુંબઈ ક્રિકેટ એસોસિએશને વાનખેડે સ્ટેડિયમ ખાતે સુનિલ ગાવસ્કરની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. જોઈએ નેક્સ્ટ. તાજેતરમાં બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ભારતની કોલસાની આયાતમાં ગયા વર્ષ કરતાં કેટલો વધારો થયો છે? ઝીરો પોઈન્ટ પાંચ ટકા, એક ટકો, એક પોઈન્ટ પાંચ ટકા કે બે ટકા? તાજેતરમાં બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ભારતની કોલસાની આયાતમાં ગયા વર્ષ કરતાં કેટલા ટકા વધારો થયો છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, એક પોઈન્ટ પાંચ ટકા. ભારતની કોલસાની આયાત ગયા વર્ષ કરતાં એક પોઈન્ટ પાંચ ટકા વધી છે. કેટલી વધી છે? એક પોઈન્ટ પાંચ ટકા. નેક્સ્ટ પ્રશ્ન.
કે તાજેતરમાં કેન્દ્ર સરકારે પ્રાણીઓને સંબંધિત કયા વિષય માટે પ્રથમ રાષ્ટ્રીય માર્ગદર્શિકા જારી કરી છે? પ્રાણીઓના આહાર, પ્રાણીઓના રક્તદાન, પ્રાણીઓના પ્રજનન કે પાલતુ પ્રાણીઓનું નોંધણી? તાજેતરમાં કેન્દ્ર સરકારે પ્રાણીઓને સંબંધિત કયા વિષય માટે પ્રથમ રાષ્ટ્રીય માર્ગદર્શિકા જારી કરી છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, પ્રાણીઓના રક્તદાન. આ માર્ગદર્શિકા પ્રાણીઓના રક્તદાન માટે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં ભારતીય નૌકાદળને મળેલા બે નવા સ્વદેશી યુદ્ધ જહાજોના નામ શું છે? તાજેતરમાં ભારતીય નૌકાદળને મળેલા બે નવા સ્વદેશી યુદ્ધ જહાજોના નામ શું છે? આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિરાટ, આઈએનએસ ઉદયગીરી અને I N S Himgiri, option C I N S Jalashwa અને I N S Sharda, option D I N S Tarang અને આઈએનએસ તલવાર. તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, આઈએનએસ ઉદયગીરી અને આઈએનએસ હિમગીરી. નૌકાદળને આઈએનએસ ઉદયગીરી અને આઈએનએસ હિમગીરી નામના બે નવા સ્વદેશી જહાજો મળ્યા છે. કેવા સ્વદેશી જહાજો મળ્યા છે? જોઈએ નેક્સ્ટ. હાલમાં ઓમાન દર વર્ષે કેટલા ભારતીય પ્રવાસીઓને આકર્ષવાનો લક્ષ્યાંક ધરાવે છે? સાત લાખ, આઠ લાખ, નવ લાખ કે દસ લાખ? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, દસ લાખ. ઓમાન હવે દર વર્ષે દસ લાખ ભારતીય પ્રવાસીઓને આકર્ષવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. કેટલા? દસ લાખ પ્રવાસીઓને આકર્ષવાનો લક્ષ્યાંક ધરાવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે તાજેતરમાં આરબીઆઈએ કઈ સુવિધાને દૂર કરવાની ભલામણ કરી છે? Option A cash reserve ratio, statutory liquidity ratio કે ચૌદ દિવસની રેપો સુવિધા કે બેંક રેટ? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ચૌદ દિવસની રેપો સુવિધા. આરબીઆઈ તેના લિક્વિડિટી મેનેજમેન્ટ ફ્રેમવર્ક્સની સમીક્ષા કરીને ચૌદ દિવસની રેપો સુવિધાની ભલામણ કરી છે, દૂર કરવાની ભલામણ કરી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે તાજેતરમાં ભારતે તાજેતરમાં ભારતે કટોકટીગ્રસ્ત દેશોને શું પૂરું પાડવા માટે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ એટલે કે ડબલ્યુએફપી સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? ઓપ્શન એ ઘઉં, કઠોળ, ફોર્ટિફાઈડ ચોખા કે મસાલા? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ફોર્ટિફાઈડ ચોખા. ભારત આ કરાર હેઠળ કટોકટીગ્રસ્ત દેશોને ફોર્ટિફાઈડ ચોખા પૂરા પાડશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન હાલમાં સરકારી ઈ માર્કેટ પ્લેસ એ બે હજાર સોળથી કેટલા કરોડ રૂપિયાની ખરીદીનો રેકોર્ડ બનાવ્યો છે? હાલમાં સરકારી ઈ માર્કેટ પ્લેસ એ બે હજાર સોળથી કેટલા કરોડ રૂપિયાની ખરીદીનો રેકોર્ડ બનાવ્યો છે? ઓપ્શન એ રૂપિયા દસ લાખ કરોડ, ઓપ્શન બી રૂપિયા પંદર લાખ કરોડ, ઓપ્શન સી રૂપિયા વીસ લાખ કરોડ કે ઓપ્શન ડી રૂપિયા પચીસ લાખ કરોડ. તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી રૂપિયા પંદર લાખ કરોડ. આ પ્લેટફોર્મે એટલે કે સરકારી ઈ માર્કેટ પ્લેસે પંદર લાખ કરોડ રૂપિયાની ખરીદીનો રેકોર્ડ બનાવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ પ્રશ્નો જોવા મારી ચેનલને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.